નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથી આવી છે, જેમાં ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી ચેનલ ઉપર એટલે કે જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. અને આ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે, એટલે કે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. તેની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે ધોરણ આઠના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના વિજ્ઞાન વિષયના ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. અહીં તમને સૌપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, ત્યારબાદ અહીં તમને સમજ આપેલી છે. ત્યાર પછી અહીં મહાવરો છે કે રેતી, લોખંડ, ભૂકો, સાકર, ફટકડી, કાંકરાને દ્રવ્ય અને અદ્રાવ્ય પદાર્થમાં વર્ગીકૃત કરો. તેની નોંધ નીચે મુજબ તમારી નોટબુકમાં કરો. તો દ્રાવ્ય પદાર્થ સાકર, ફટકડી, અદ્રાવ્ય પદાર્થ રેતી, લોખંડનો ભૂખો અને કાંકરા. ત્યાર પછી અહીં તમને કેટલીક માહિતી એટલે આપેલી છે, જે તમે અહીં વાંચી અને જોઈ શકો છો. તે પ્રમાણે આપણે તેમની નીચે એક પ્રશ્ન આપેલ છે, તેમનો આપણે જવાબ લખીશું કે તો આપણે જોઈએ બીજો અહીં મહાવરો આપેલો છે કે પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પદાર્થોને તે ચુંબક વડે આકર્ષે કે નહીં તેના આધારે વર્ગીકૃત કરો. તો જોઈએ, ચુંબક વડે આકર્ષાશે તો સોય, પિન, ચુંબક, લોટ લોટમાં પડી ગયેલો એક રૂપિયાનો સિક્કો. ચુંબક વડે આકર્ષાશે નહીં તો કે કાચનો પ્યાલો, લાકડાની ખુરશી, કાગળ, રેતી, ચોખા, ઘઉં, પ્લાસ્ટિકની માપપટ્ટી અને પુઠ્ઠું. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચે આપેલા પદાર્થોનું વિદ્યુતના સુવાહક અને અવાહક પદાર્થમાં વર્ગીકરણ કરો. તો વિદ્યુતના સુવાહક લોખંડ, નિકલ અને કોબાલ્ટ. વિદ્યુતના અવાહક તો કાગળ, કાપડ, ચામડું, લાકડું, કાચ, પ્લાસ્ટિક અને એબોનાઇટ. પ્રશ્ન નંબર ત્રણ, વર્ગીકરણ કરો ઉલટાવી શકાય તેવા ફેરફારોને અને ન ઉલટાવી શકાય તેવા ફેરફારો. તો ઉલટાવી શકાય તેવો ફેરફાર પાણીમાં બરફ બનવું, પાણીમાંથી વરાળ બનવી. ન ઉલટાવી શકાય તેવા ફેરફારો ખીરામાંથી ઈડલી બનાવવી અને બાળકમાંથી યુવાન બનવું.
પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલી પ્રક્રિયાઓમાં થતા ફેરફારોનું ભૌતિક તથા રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરો. ભૌતિક ફેરફાર તો કે કાગળનું ફાટવું, કણકમાંથી પિંડ બનાવવો, પાણીમાં ખાંડનું ઓગળવું, મીણ પીગળવું. રાસાયણિક ફેરફાર લોખંડને કાટ લાગવો, ચોકના ભૂકામાંથી ફરી ચોક બનાવવો અને ફટાકડાનું ફૂટવું. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પદાર્થોનું ઉષ્માના સુવાહક અને ઉષ્માના મંદવાહક અવાહકમાં વર્ગીકરણ કરો. તો ઉષ્માના સુવાહકમાં ધાતુનો સળિયો, સ્ટીલની ચમચી અને પરિકર. ઉષ્માના મંદવાહક અવાહક તો લાકડાની પટ્ટી, રબર, દિવાસળી, પ્લાસ્ટિકની પેન અને ચામડાનો પટ્ટો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠ નીચે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા પર્ણોમાં રહેલ શિરાવિન્યાસ આધારે વર્ગીકરણ કરો. આપેલી આકૃતિનું આકૃતિનું અવલોકન કરો. તો અહીં પેલું છે આસોપાલવનું પાન, કમળનું પાન, ઘઉંનું પાન, પીપળાનું પાન, ઘાસનું પાન અને બાજરીનું પાન. જારાકાર શિરાવિન્યાસ તો આસોપાલવનું પાન, કમળનું પાન અને પીપળાનું પાન. સમાંતર શિરાવિન્યાસ ઘઉંનું પાન, ઘાસના પાન અને બાજરીનું પાન. ત્યાર પછી અહીં ફરી પાછી અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને અહીં તમને સમજ પણ આપેલી છે, જે સમજ તમારે વાંચી અને જે નીચે તમને જે પ્રશ્નો આપેલા હોય તેમાં પ્રશ્નોની અંદર તમારે જવાબ લખવાનો રહેશે. જોઈએ મહાવરો. પ્રશ્ન નંબર એક, સજીવો કઈ કઈ લાક્ષણિકતાઓ ધરાવે છે? તો સજીવ વૃદ્ધિ અને વિકાસ પામે છે, તે ખોરાક લે છે, તે સંવેદના અનુભવે છે, તે એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર પોતાની જાતે કરી શકે છે, તે શ્વસન કરે છે અને પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરી અસ્તિત્વ ટકાવી રાખે છે. પ્રશ્ન નંબર બે, મુક્તપણે લટકાવેલું ચુંબક કોઈ ચોક્કસ દિશામાં ગોઠવાય છે. તો મુક્ત રીતે લટકાવેલ ગજિયો ચુંબક હંમેશા ચોક્કસ દિશામાં જ સ્થિર થાય છે, તે ઉત્તર દક્ષિણ દિશા છે. પ્રશ્ન નંબર ત્રણ, શું શ્વેત પ્રકાશ ઘણા બધા રંગોનો બનેલો છે? ક્યાં ક્યાં? તો કે હા, જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી, રાતો રંગોનો બનેલો છે. પ્રિઝમ વડે સાત રંગોનું પુનઃ સંયોજન કરી શ્વેત પ્રકાશ મેળવી શકાય છે. ત્યાર પછી ફરી અધ્યયન નિષ્પત્તિ અને અહીં તમને સમજ આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો અને અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, તે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરીને.
ત્યાર પછી અહીં તમને પણ સમજ આપેલી છે. આગળનો મહાવરો જોઈએ. પ્રશ્ન નંબર એક, શિયાળામાં ઊનના વસ્ત્રો પહેરવામાં આવે છે કારણ કે ઊન ઉષ્માનું મંદ વાહક છે. નંબર બે, આપણે ખોરાકમાં ઘાસનો ઉપયોગ કરી શકતા નથી કારણ કે આપણે ઘાસનું પાચન કરી શકતા નથી. નંબર ત્રણ, ફેક્ટરીઓમાંથી નીકળતો કચરો અને પાણી નદીમાં ઠાલવવા હિતાવહ નથી કારણ કે ઉપરના તમામ, તો કે જમીનનું પ્રદૂષણ ફેલાવે છે, પાણીનું પ્રદૂષણ ફેલાવે છે અને સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. પ્રશ્ન નંબર ચાર, આપણા ઘરના લોખંડના હિંચકાઓ અને દરવાજામાં સમયાંતરે તેલ પૂરીએ છીએ કારણ કે તો કે ઘર્ષણ ઘટાડવા માટે. પ્રશ્ન નંબર પાંચ, વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે સાવચેતી રાખવી જોઈએ કારણ કે વિદ્યુત કરંટથી બચી શકાય છે. અધ્યયન નિષ્પત્તિ અને ફરી અહીં તમને સમજ આપેલી છે. તો જે તમારે સમજ વાંચી અને જે નીચે પ્રશ્નો આપેલો છે તેમનો તમારે જવાબ લખવાનો રહેશે. તો ચાલો આપણે બીજો એક પ્રશ્ન જોઈએ, એટલે કાગળનો મહાવરો જોઈએ. નંબર એક, ઊન મેળવવાની પ્રક્રિયાના સોપાન ટૂંકમાં જણાવો. તો અહીં તમને સોપાન નંબર એક આપેલું છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. તેવી રીતના આપણે સોપાન નંબર એક અહીં પૂર્ણ થઈ ગયું. ત્યાર પછી તેવી જ રીતના આપણે સોપાન નંબર બે આપેલું છે, જે પણ તમે અહીં જોઈ શકો છો. તેવી જ રીતના આપણે સોપાન નંબર ત્રણ આપેલું છે. ત્યાર પછી સોપાન નંબર ચાર તમને અહીં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. અને તેવી જ રીતના સોપાન નંબર પાંચ તમને અહીં આપેલું છે અને સોપાન નંબર છ આપેલું છે. તો આ રીતના એકથી છ સોપાનો અહીં તમને આપેલા છે. ત્યાર પછી નંબર બે, આપેલી આકૃતિને ધ્યાનથી જુઓ અને તે કઈ પ્રવૃત્તિ દર્શાવે છે તેનું નામ લખી પદ્ધતિ વર્ણવો. તો જેનું નામ છે કે ભૂમિમાં પાણીની બાષ્પ રહેલી છે પદ્ધતિ. તો એક ઉત્કલન નળી લો, તેમાં થોડો ભૂમિનો નમૂનો નાખો, તેને જ્યોત પર ગરમ કરો. થોડીવાર પછી ઉત્કલન નળીની ઉપરની સપાટીનું અવલોકન કરો. નંબર ત્રણ, પડછાયા હકીકતમાં શું છે સમજાવો. કે પ્રકાશના માર્ગમાં અપારદર્શક પદાર્થ આવતા રચાતા અપ્રકાશિત વિસ્તારને પડછાયો કહે છે. પડછાયો હંમેશા કાળો જ મળે છે. પડછાયાને પડદા પર ઝીલી શકાય. નંબર ચાર, વનસ્પતિમાં ઘટકોનું વહન સમજાવો. તો કે વનસ્પતિની અંદર ઘટકોનું સર્જન અહીં તમને સમજાવી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારું વનસ્પતિના ઘટકોનું વહન છે. ત્યાર પછી નંબર પાંચ છે, નીચે આપેલું ચિત્ર જુઓ અને એકથી સાત અંકોને યોગ્ય નામ આપી ટૂંકમાં વર્ણવો. તો જોઈએ, ભૂમિય જળ, બાષ્પીભવન, સંઘનન, વાદળ, ઉત્સેદન, અનુસ્રવણ અને અવક્ષેપણ.
નંબર એક, ભૂમિજળ. તો કે ભૂમિય જળ સ્તરની નીચે જોવા મળતા પાણીને ભૂમિય જળ કહે છે. બાષ્પીભવન. સૂર્યની ગરમીની કારણે સમુદ્રના પાણીનું વરાળ બનીને આકાશમાં જવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે. સંઘનન. પ્રવાહીનું વાયુમાં રૂપાંતર થવાની ક્રિયાને સંઘનન કહે છે. વાદળ. વરાળ ઠંડી પડતા વાદળ બને છે. ઉત્સ્વેદન. બાષ્પોત્સર્જન દ્વારા પાણી ગુમાવવાની પ્રક્રિયાને ઉત્સ્વેદન કહે છે. નંબર છ, અનુસ્રવણ. તો ભૂમિમાં પાણી તરફ નીચેની તરફ પ્રસરણ પામવાની ક્રિયાને અનુસ્રવણ કહે છે. ફરી અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને અહીં તમને સમજ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી તેમની આપણે આગળનો મહાવરો જોઈશું. પ્રશ્ન નંબર એક, આપેલા સમીકરણના પ્રક્રિય પ્રક્રિયકો, નિપજો અને આવશ્યકતાઓ લખો. નંબર એક, મેગ્નેશિયમ ઓક્સાઇડ પ્લસ પાણી અને મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. તો પ્રક્રિયા પ્રક્રિયકો એમજીઓ અને એચ ટુ ઓ, નિપજ એમજી ઓ એચ ટુ. આવશ્યકતા: મેગ્નેશિયમ ઓક્સાઇડની પાણી સાથે પ્રક્રિયા કરતા મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે. નંબર બે, કાર્બન ડાયોક્સાઇડ પ્લસ ચૂનાનું નીતર્યું પાણી થઈ કેલ્શિયમ કાર્બોનેટ પ્લસ પાણી. તો પ્રક્રિયકો સીઓ ટુ અને સીએ ઓએચ ટુ, નિપજ સીએ સીઓ થ્રી અને એચ ટુ ઓ. આવશ્યકતા: કાર્બન ડાયોક્સાઇડ વાયુને ચૂનાના નીતર્યા પાણીમાં પસાર કરતા કેલ્શિયમ કાર્બોનેટ અને પાણી મળે છે. નંબર ત્રણ, લોખંડ પ્લસ ઓક્સિજન પ્લસ પાણી, લોખંડનો કાટ. પ્રક્રિયકો એફઈ ઓ ટુ અને એચ ટુ ઓ, નિપજ એફઈ ટુ ઓ થ્રી. આવશ્યકતા: લોખંડ પાણી અને હવામાંના ઓક્સિજન સાથે સંપર્કમાં આવતા તેના પર કાટ લાગે છે, જેને લોખંડનો કાટ કહે છે. નંબર ચાર, ગ્લુકોઝ ઓક્સિજનની ગેરહાજરીમાં alcohol plus carbon dioxide plus શક્તિ. પ્રક્રિયકો ગ્લુકોઝ અને H six H twelve O six, નિપજ આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને ઉર્જા. આવશ્યકતા: ઓક્સિજનની ગેરહાજરી. પ્રશ્ન નંબર બે, સમીકરણ રચો. નંબર એક, એસિડ પ્લસ બેઝ, ક્ષાર પ્લસ પાણી. નંબર બે, વિનેગરમાં ચપટી બેકિંગ સોડા ઉમેરતા કાર્બન ડાયોક્સાઇડના પરપોટા ઉપર આવતા દેખાશે અને અન્ય પદાર્થો પણ મળશે, જે અહીં તમને સૂત્ર આપેલું છે. નંબર ત્રણ, કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલ્લી નાખતા થોડા સમય પછી આયર્ન સલ્ફેટનું દ્રાવણ અને કોપરના કથ્થઈ રંગના અવક્ષેપ મળે છે, જે તમે અહીં જોઈ શકો છો આ રીતના. નંબર ચાર, જારક શ્વસનમાં ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન થઈ કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ છૂટી પડે છે.
ત્યાર પછી નંબર પાંચ, સ્નાયુ કોષમાં અજારક શ્વસન દરમિયાન ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝનું વિઘટન થઈને લેક્ટિક એસિડ અને શક્તિ મળે છે. ત્યાર પછી અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને ફરી પાછી તમને અહીં સમજ આપેલી છે, જે તમે સમજ જોઈ શકો છો વાંચી, અને તેમની નીચે આપેલા જે મહાવરો છે તેમનું જોઈએ આપણે. પ્રશ્ન નંબર એક કે શિયાળાની ઋતુમાં તમે એક જાડું બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરશો કે બે પાતળા બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરશો, કેમ? તો કે શિયાળાની ઋતુમાં એક જાડા બ્લેન્કેટ કરતાં બે પાતળા બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરીશ, કારણ કે દરેક બે વસ્ત્રો વચ્ચે હવા રહેલી હોય છે અને હવા ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ બ્લેન્કેટ ઓઢવાથી શરીરની ગરમી વાતાવરણમાં જતી રહે છે, પરિણામે શરીર હૂંફાળું રહે છે અને જાડા બ્લેન્કેટમાં હવાનો સ્તર ન હોવાથી જાડું બ્લેન્કેટ પ્રમાણમાં ઓછી ગરમી બહાર જતી રોકે છે. આથી શિયાળાની ઋતુમાં એક બ્લેન્કેટ ઓઢવા કરતાં બે બ્લેન્કેટ ઓઢવાનું પસંદ કરીશ. નંબર બે, ફેક્ટરીમાંથી નીકળતો એસિડિક કચરો સીધો જ જમીન કે જળાશયમાં છોડી દેવામાં આવે તો શું થાય? આવું થતું અટકાવવા તમે અથવા ફેક્ટરીવાળા શું કરશે? તો તેમની અહીં માહિતી એટલે કે જવાબ તેમનો આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો, અને ફેક્ટરીવાળા શું કરશે તે પણ તમને અહીં બતાવેલું છે. પ્રશ્ન નંબર ત્રણ, તમારા ઘરના લોખંડના બારી કે બારણાને કાટ લાગતો અટકાવવા શું કરશો? તો કે લોખંડ હવા કે પાણીના સીધા સંપર્કમાં આવવાથી તેના પર કાટ લાગે છે. તેના પર કાટ લાગતો અટકાવવા માટે લોખંડના બારી કે બારણા પર રંગ લગાવવો જોઈએ અને તેની પર ઝીંકનું પડ ચડાવી દેવું જોઈએ, જેથી તેના પર કાટ ન લાગે. પ્રશ્ન નંબર ચાર, ભૂમિ પ્રદૂષણ અટકાવવા કે ઓછું કરવા તમે શું કરો? તો કે પ્લાસ્ટિક અને પોલિથીનની કોથળીના વપરાશ પર પ્રતિબંધ મૂકવો જોઈએ અથવા પ્લાસ્ટિક અને પોલિથીનનો કચરો ભૂમિમાં દટાય નહીં તેની કાળજી લેવી. ઉદ્યોગોનો રાસાયણિક કચરો અને રસાયણ પર પ્રક્રિયા કરી તટસ્થ બનાવી પછી જ ભૂમિમાં મુક્ત કરવા જોઈએ. ખેતીના જંતુનાશકો અને રાસાયણિક ખાતરનો વપરાશ ઘટાડવો જોઈએ. પ્રશ્ન નંબર પાંચ, વીજળીના ઉપયોગ વગર પ્રદૂષણ પણ ન થાય તે રીતે તમારા ઘરમાં અંજવાળું કેવી રીતે કરશો? તો વીજળીના ઉપયોગ વગર અને પ્રદૂષણ પણ ન થાય તે રીતે અમારા ઘરમાં અંજવાળું સોલારના ઉપયોગથી કરીશું. પ્રશ્ન નંબર છ, તમારા ઘરમાં તમે વીજળીના બલ્બ કેવા પ્રકારના વાપરશો જેથી વિદ્યુતનો વ્યય ઘટે અને વીજ બિલ ઓછું આવે? તો flo fluorescent tubelight, compact fluorescent lamp તથા એલઈડી બલ્બનો ઉપયોગ કરવાથી વિદ્યુત વ્યય ઘટાડી શકાય છે અને વીજ બિલ પણ ઓછું આવે છે. પ્રશ્ન નંબર સાત, તમારા મિત્રને વીજળીનો કરંટ લાગ્યો છે, તેને વિદ્યુત તારથી દૂર કરવા તમે કેવા ઉપાયો કરશો? તો તરત જ પાવર સપ્લાય બંધ કરીને મારા મિત્રને ત્યાંથી હટાવવા માટે લાકડું, પ્લાસ્ટિકની કોઈ વસ્તુઓનો ઉપયોગ કરીશ, તેનો શ્વાસ ચેક કરીશ, કોઈ પણ ગરબડ થાય તો એમ્બ્યુલન્સનો એમ્બ્યુલન્સને પણ બોલાવીશ. પ્રશ્ન નંબર આઠ, તમારા ઘરમાં અચાનક જ લાઇટ જતી રહે, તપાસ કરતાં માલુમ પડે છે કે ફ્યુઝ બળી ગયો છે, તો ફ્યુઝ બળી જવા પાછળનું કારણ જણાવો. તો ફ્યુઝનો તાર ખાસ પ્રકારની ધાતુમાંથી બનાવવામાં આવે છે. જ્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહનું પ્રમાણ નિયત મર્યાદા કરતાં વધી જાય છે ત્યારે ફ્યુઝનો તાર પીગળીને તૂટી જાય છે. આને ફ્યુઝ બળી ગયો તેમ કહેવાય. પ્રશ્ન નંબર નવ, કચરાના ઢગલામાંથી લોખંડનો કચરો અલગ કરવા તમે શું કરશો? કચરાના ઢગલામાંથી લોખંડનો કચરો અલગ કરવા માટે ચુંબકનો ઉપયોગ કરીશું. પ્રશ્ન નંબર દસ, નીચેની ઘડિયાળને સમતલ અરીસામાં જોતા તેના કાંટા કયા સમયનો આભાસ કરાવે છે? તો નવ ત્રીસ સમયનો આભાસ કરાવે છે. ફરી અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને અહીં તમને સમજ પણ આપેલી છે, જે સમજ તમારે વાંચી અને જે મહાવરો હોય તેમનું તમારે જોવાનું છે, એટલે કે પ્રશ્નોના જવાબ તમારે આપવાના રહેશે. તો જોઈએ પ્રશ્ન નંબર એક, તમારા ઘરમાં કે ગામમાં પાણીનો સંગ્રહ કઈ કઈ રીતે કરવામાં આવે છે, શા માટે? તો જે તમારો ઘરમાં કે ગામમાં જે રીતના તમે પાણીનો સંગ્રહ કરી શકો છો જે તમારે આ રીતના કરી શકાશે અને તેમનો જવાબ અહીં તમને આપેલો છે, તમે જોઈ શકો છો. નંબર બે, કે શું દરેક જંગલમાં એક જ પ્રકારના વૃક્ષો જોવા મળે છે, શા માટે? તો ના, કે દરેક જંગલમાં એક જ પ્રકારના વૃક્ષો જોવા મળતા નથી, કારણ કે વિવિધ પ્રકારની પર્યાવરણીય પરિસ્થિતિના આધારે વૃક્ષો અને અન્ય વનસ્પતિના પ્રકારોમાં વિવિધતા જોવા મળે છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા ચિત્રનું અવલોકન કરો અને કયો પર્યાવરણીય ફેરફાર થતો જોવા મળે છે તે લખી તેના પરિણામો લખો. તો જોઈએ, ચિત્ર પરથી સ્પષ્ટ થાય છે કે જંગલો અદૃશ્ય થઈ જાય તો હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધી જાય, પરિણામે સ્વરૂપ પરિણામ સ્વરૂપે પૃથ્વીની તાપ પૃથ્વીનું તાપમાન વધે છે. જંગલોનો નાશ થવાથી જંગલી પ્રાણીઓને રહેઠાણ અને ખોરાક મળતો નથી અને જંગલોનો નાશ થવાથી પૂર આવવાની પણ શક્યતા રહે છે. પ્રશ્ન નંબર ચાર, જંગલોનું મહત્વ લખો. તો અહીં તમને જંગલોનું મહત્વ લખી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો તેમનો જવાબ. પ્રશ્ન નંબર પાંચ, કે માટીનું ધોવાણ ધોવાણ થતું અટકાવવા શું શું કરી શકાય? તો કે વધુ વૃક્ષો વાવવા જોઈએ, વન કટાઈ અટકાવવી જોઈએ, પડતર ભૂમિમાં ઘાસ ઉગાડવું જોઈએ, જમીન ખેડીને સમતલ બનાવવી જોઈએ અને ખેતર ફરતા પાળા બાંધવા, વાડ કરવી તથા વૃક્ષો ઉગાડવા જોઈએ. પ્રશ્ન નંબર છ, જાહેર સ્થળો જેવા કે શાળા, પંચાયત, પોસ્ટ ઓફિસ, બગીચા પર સ્વચ્છતા જાળવવા તમે શું શું કરશો? તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા ચિત્રમાં શું જોવા મળશે? આ સ્થિતિમાંથી બચવા શું શું કરી શકાય?
તો તો ચિત્રમાં સ્પષ્ટ થાય છે કે સ્થિતિ પૂરની છે. વૃક્ષોની ગેરહાજરીમાં જલધારક શક્તિ ગુમાવે છે, જેથી પૂર આવી શકે છે. આ સ્થિતિમાંથી બચવા આપણે જંગલનો થતો નાશ અટકાવવો જોઈએ અને વધુને વધુ વૃક્ષો ઉગાડવા જોઈએ, જેથી આવી પરિસ્થિતિ સર્જાય નહીં. પ્રશ્ન નંબર આઠ કે વિવિધ પ્રકારના બળતણનો વપરાશ ઓછો કરવા તમે કયા કયા ઉપાયો કરી શકો? તેનો પણ અહીં જવાબ તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર નવ, આકૃતિમાં ચિત્રકાર નામ નિર્દેશન અને તીર આપવાનું ભૂલી ગયા છે. નીચે આપેલા શબ્દો દ્વારા નામ નિર્દેશન કરો. તો આ રીતના તમારે નામ નિર્દેશન કરવાનું રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર દસ, નીચે આપેલામાંથી કઈ જંગલની પેદાશ નથી? કેરોસીન. પ્રશ્ન નંબર અગિયાર, નીચે આપેલામાંથી કયું વિધાન સાચું નથી? તો કે વનસ્પતિ અને પ્રાણીઓ જંગલમાં એકબીજા પર આધારિત નથી. ફરી અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને અહીં તમને સમજ પણ આપેલી છે, જે તમે અહીં સમજ જોઈ શકો છો. અને તે પરથી આપણે મહાવરો જોઈએ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલી વક્ર રેખાનું માપન તમે કઈ રીતે કરશો? માપન કરી અને લંબાઈ લખો. તો આ વક્રરેખાને સૌ પ્રથમ દોરીથી માપન કરીશું, ત્યાર પછી મેજર ટેપ ઉપર તે દોરી રાખી યોગ્ય માપન કરી તેની લંબાઈ પાંત્રીસ સેન્ટીમીટર થશે. નંબર બે, પ્રદૂષણ ન થાય તે રીતે તમે ઘરમાં પાણી કઈ પદ્ધતિથી ગરમ કરશો? જે તમને અહીં તેમનો જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલી આકૃતિ સમજો અને ત્યારબાદ મનુષ્યમાં શ્વાસોશ્વાસની પ્રક્રિયા દર્શાવતું મોડેલ નિર્માણ કરી તેની કાર્ય પદ્ધતિ વર્ણવો. તો અહીં તમને તેમની કાર્ય પદ્ધતિ પણ અહીં તમને આપેલી છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ, વાંચી અને તમારી નોટબુકમાં તમે લખી શકો છો. આ રીતના તેમની કાર્ય પદ્ધતિ આવશે. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર ચાર કે પાણીનો ઓછામાં ઓછો ઉપયોગ થતો હોય તેવી ખેત પદ્ધતિઓ લખો. તો કે પાણીનો ઓછામાં ઓછો ઉપયોગ થતો હોય તેવી ખેત પદ્ધતિઓ નીચે મુજબ છે: ટપક સિંચાઈ પદ્ધતિ અને ફુવારા પદ્ધતિ. પ્રશ્ન નંબર પાંચ કે દિવાળી પર સાફ સફાઈ વખતે તમે હવે પહેરતા નથી તેવા ઘણા બધા કપડાં નીકળે છે, તો આવા કપડામાંથી ઉપયોગી વસ્તુનું સર્જન કરી શકશો. તો ઘરની સાફ સફાઈના પોતા, પગલૂછણિયા, વાસણ સાફ કરવા માટે નેપકિન અને કાપડની થેલીઓ બનાવીએ છીએ. ગોદડા અને બાળક નાના બાળકોની ગોદડી બનાવીએ છીએ. પ્રશ્ન નંબર છ, તમારી આસપાસ મળી રહેતી વસ્તુઓનો ઉપયોગ કરી ફરકડી બનાવો અને ફરકડી કેવી રીતે બનાવવી તે અહીં લખો. તો જે રીતના તમે ફરકડી બનાવી છે તે રીતના આ રીતના લખવાનો છે તેમનો જવાબ. પ્રશ્ન નંબર સાત, આપેલ વિદ્યુત પરિપથમાં સ્વિચ તૂટી ગઈ છે તો તમે વિદ્યુત પરિપથ પૂર્ણ કરવા શું કરશો? તો કે આપેલ વિદ્યુત પરિપથમાં જ્યાં સ્વિચ તૂટી ગઈ છે ત્યાં નવી સ્વિચ મૂકીને વિદ્યુત પરિપથ પૂર્ણ કરી શકાય. પ્રશ્ન નંબર આઠ, આપેલી આકૃતિમાં રેત ઘડી બનાવવાની રીત દર્શાવી છે તે પ્રમાણે વીસ સેકન્ડના સમયગાળા માટે જળઘડીનું નિર્માણ કરો અને જળઘડી બનાવવાની પદ્ધતિ લખો. તો અહીં તમને પદ્ધતિ પણ લખી અને બતાવેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે, જરૂરથી તેમનો અભ્યાસ કરી લેવો.